હેલ્ધી સુપર ટેસ્ટી કારેલાની શાકની રેસીપી આજની મારી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌ પ્રથમ મેં ચારસો ગ્રામ જેટલા કારેલા લીધા છે અને ત્રણ બટેટા લીધા છે. કારેલાને આપણે આવી રીતે અને બટેટાની છાલ ઉતારી, આવી રીતે બટેટાની છાલ ઉતારી લઈશું. એને લાંબી ચીરુમાં કટ કરવાના છે. આ શાક ખાવામાં ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે બટેટાની છાલ ઉતારશું અને કારેલાની પણ આવી રીતે છાલ ઉતારી લઈએ. એમાં બીનો ભાગ આપણે કાઢી લઈશું. આવી રીતે છાલ ઉતારી અને લાંબી ચીરુનામાં આપણે કટ કરી લઈએ. બંને બાજુથી આવી રીતે કાપી લેશું. આપણી ફિંગર હોય એવડા આપણે કટકા રાખીશું. આવી રીતે આનો બીનો ભાગ હોય તો તમે કાઢી લેવાનો, કૂણા હોય તો તમે રાખી શકો છો. આવી રીતે બટેટાની પણ આપણે એવી જ રીતે લાંબી ચીરું કરીશું. આવી રીતે આપણે બટેટા અને કારેલાની આવી ચીરું આપણે છાલ ઉતારીને કરી લઈએ. અહીંયા આપણે બધા કારેલા અને બટેટાની સરસ આવી રીતે ચીરું આપણે કરી લીધી છે. બીનો ભાગ મોટો હતો એ આપણે કાઢી નાખેલો છે. હવે આપણે એક બાઉલ લઈશું, એમાં આપણે કારેલા અને બટેટા ઉમેરી દઈશું. એમાં આપણે નાખીશું ત્રણથી ચાર ચમચી મીઠું. હવે એને આપણે આવી રીતે એકદમ બધાને મીઠું લાગી જાય એવી રીતે આપણે ચોરી લેશું. આ શાક ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ખીલું ખીલું સરસ ટેસ્ટી એવું બને છે. નાના મોટા સૌને ભાવે એવું આપણે આજે બનાવીશું. હવે આપણે આને અડધી કલાક ઢાંકી અને રાખી દઈએ. અહીંયા આપણે અડધી કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે ખોલી લઈએ. આવી રીતે આપણે એકદમ ચોરી લેશું કારેલાને ને બટેટાને.
હવે આપણે આવી રીતે એકદમ ચોરી અને આવી રીતે નિતારી લેશું. કારેલાનું પાણી હોય કડવાશવાળું એ નીકળી જાય છે. એવી રીતે બધા કારેલાને આપણે નિતારીને કાઢી લઈએ આવી રીતે. અહીંયા આપણે બધા કારેલાને નીચોવી અને એકદમ સરસ એટલું પાણી એમાંથી કડવાશનું કાઢી લીધું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલમાં કારેલા અને બટેટા ઉમેરી દઈએ. એને આપણે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેશું. આપણા કારેલા અને બટેટા એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. આપણે કારેલા અને બટેટા હાઈ ફ્લેમ ઉપર જ તરવાના છે, ધીમી કરવાની નથી. આવી રીતે આપણે બધાને કાઢી લેશું. આપણે બધા કારેલા કાઢી લીધા છે. હવે આપણે બીજા ઉમેરી દઈએ. એને પણ હાઈ ફ્લેમ ઉપર તરીશું. આજની મારી રેસીપી તમને ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે એકદમ પાછા બ્રાઉન કલરના કરી લઈએ. આપણા આ કારેલા પણ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે, એને પણ આપણે બહાર કાઢી લઈએ. આ શાક ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. તમે આ કારેલાનું શાક કરશો તો બીજા કારેલાના શાક બધા પણ ભૂલી જશો અને હપ્તામાં ચાર વખત બનાવશો. આવી રીતે બધા કારેલાને આપણે બહાર કાઢી લઈએ. અહીંયા તમે જોઈ શકો આપણે બધા કારેલા અને બટેટાને એક બાઉલમાં કાઢી લીધા છે. હવે એમાં આપણે કરીશું મસાલા. એમાં નાખીશું આપણે બેથી ત્રણ ચમચી તલ, ગળાશ માટે દળેલી ખાંડ લીધી છે, એને પણ તમે બે ચમચી નાખી શકશો. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. અહીંયા મેં કાશ્મીરી નાખેલું છે, તમે તીખાશ એવું ખાતા હોય એવું તમે ખાઈ શકો છો. આને આપણે મિક્સ કરી લઈએ.
આ શાક તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ શાક બહુ જ સરસ ખાવામાં લાગે છે. આવી રીતે આપણું શાક તૈયાર છે. હવે આપણે સર્વ કરીએ. આ શાક તમે થેપલા, પરોઠા, ભાખરી, દાળ, ભાત એની સાથે તમે આરામથી ખાઈ શકો છો. આજની કારેલાના શાકની રેસીપી મારી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.